લીંબડી ચુનારાવાડ વિસ્તારની ઘટના, પાણીના હોજમાં ડૂબી જતા મોત નીપજ્યું. ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી ચુનારાવાડ વિસ્તારમાં લગ્ન હતા અને જાન આવી હતી, ત્યારે જાનને વિદાય આપી પછી હેતલ નામની ત્રણ વર્ષની બાળકી ન મળી આવતા તેની પરિવારજનો દ્વારા શોધખોળ આદરવામાં આવી હતી. ઘરના આંગણે આવેલા હોજમાં જોતા હેતલ નામની ફૂલ જેવી બાળકી પાણીમાં ગરકાવ હાલતમાં જોવા મળી હતી, જેથી તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે બાળકી હેતલને મૃત જાહેર કરી હતી. ત્યારે કહી શકાય કે સવારે લગ્નના માહોલથી હસ્યા અને સાંજે મૃત બાળકને જોઈને લોકો રડ્યા હતા. બાળકીના મોતથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. Kalpesh Vadher, C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.